અમે વાલિયા તાલુકાના ડહેલી ગામથી અનેક આગેવાનોના સવારે જ ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે, ત્યારે એની મુલાકાતે આવ્યા છે. અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના વહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે, ત્યારે અમે આવ્યા છે. ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી, જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘરવખરી અને ઘણા નુકસાન છે, ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેશડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે. સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીંયા આવી જાય છે. આ કાયમી સમસ્યા છે. તો નિષ્ણાંતોને સાથે રાખીને, ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું. સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે, વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે. ત્યાં આ કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું. જે પણ લોકોની જાનમાન, ઘર વખરી, ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશડોલ કાં તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહીશું.
ચૈતરભાઈ, હાલ પણ 25 જેટલા ઘરોમાં 70 લોકો ફસાયા છે.
હા,
એમનો બચાવ માટે કે ફૂડ પેકેટ માટે કોઈ વ્યવસ્થા?
હાલમાં અમે અહીંયા આવ્યા છે ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે, જે ફળિયું છે એમાં 70થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે, ચોફેરથી પાણી ફરે છે. ત્યારે અમે અહીંયા જ ઊભા રહીએ છીએ. ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે. પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે, જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી, પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે. કેમ કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી. ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે. એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું. એટલે તમારા ગામના આપણા આગેવાનોના સવારે ફોન હતા એટલે અમે મુલાકાત માટે આવ્યા છે અને અમારી પણ ફરજ છે કે જ્યારે પણ આવી કોઈ આપત્તિજનક કોઈ બનાવ બને કે કંઈ થાય તો આપણા લોકો સાથે ઊભા રહેવા એ અમારી પ્રાથમિક ફરજ છે. એના ભાગરૂપે તમારા ગામમાં આવ્યા છે. એટલે હાલના તબક્કે પ્રાથમિક ધોરણે આપણે બધું જોયું, એટલે જે પાણી જે ઉપરવાસમાં વધારે વરસાદ થયો, આપણે ત્યાં વધારે વરસાદ થયો એટલે આખું પાણી ગામમાં ઘૂસી ગયું. ઘણા ઘરોમાં આપણે ઘૂંટણસમા પાણી હતા, તો ઘણી જગ્યાએ ઘરોમાં પણ ઘૂસી ગયા છે.
મારે એક એક પ્રશ્ન છે મારે. હા.
એટલે કહેવાના મતલબ કે હવે ગામના લોકો તમે જ છો, આગેવાનોએ, યુવાનોએ, બહેનોએ ખાસ ધ્યાન આપવાનું કે આપણા બાળકો કોઈ રમવામાં, મસ્તીમાં કોઈ ખાડી બાજુ જાય ના, ને વડીલો હોય, બુઝુર્ગો હોય, એ કદાચ પાછો વરસાદ આવે તો, હમણાં તો 2 કલાકથી વરસાદ ખુલ્લો છે, કલાકથી લઈને, એટલે હવે આ પાણી જતું રહેશે. કદાચ મને લાગે છે કે 1-2 વાગે ત્યાં સુધી આ નીકળી જશે. તો કદાચ ફરી કોઈ વરસાદ આવે ત્યારે ખાસ તકેદારી રાખવાની. કદાચ રાતે ધોધમાર વરસાદ હોય તો રાતે તકેદારી રાખવાની. આપણા બાળકો, આપણા જે વડીલો, બુઝુર્ગો, ઉંમરવાળા છે, એમને કોઈને કોઈ એ ના થઈ જાય એ ખાસ ધ્યાન આપજો. ને બીજું કે હમણાં જ તમારી રૂબરૂમાં ટીડીઓ શ્રી સાથે વાત કરી, પછી આપણા કલેક્ટર સાહેબ સાથે પણ વાત કરી, એટલે પ્રશાસન, વહીવટી તંત્ર એક એક મિનિટનું પળે પળે એ લોકો પણ આપણે ત્યાંથી ખબર એ લોકોના લેવાનું ચાલુ છે. જેવું આ પાણી ઓસરશે તો એ લોકો પણ એમના તરફથી જે કંઈ સરકારી જાહેરાત મુજબ જે કંઈ પણ સર્વે કરાવવાનું હશે તે કરાવશે. જેની પણ નાની મોટી નુકસાની હશે તો એનું સર્વે કરાવીને જે કંઈ સરકારના ધારાધોરણ મુજબ જે કંઈ આપવા મૂકવાનું હશે તે આપશે. પણ આપણે, હું એક પદાધિકારી તમને વિનંતી કરું છું કે સાવચેતી રાખવાની. આપણે કોઈ પણ બાળક, કોઈ પણ વડીલ કે ચાલો હું કૂદી પડું, તરી નાખું, પેલી બાજુ જઈ આવું, મળી આવું ને એવું કોઈએ હમણાં સાહસ કરવાનું નથી. કેમ કે આ વરસાદ અહીંયા ના હોય ને ઉપરવાસમાં વધારે પડે, અચાનક ખાડી આવે, આપણને ખબર ના હોય. એટલે 2 દિવસ રેડ એલર્ટ છે આપણા જિલ્લામાં, એટલે 2 દિવસ તમે બધા સાચવજો, આપણા બાળકોને પણ સાચવજો. અને આ 2 દિવસ રેડ એલર્ટ નીકળી જાય પછી નાના મોટા જે પણ કામો હશે ખેતરના, આ હોય તે હોય, બધા કરજો. પણ 2 દિવસ એકબીજાની સાવચેતી રાખજો. જ્યારે પણ તમને એવું લાગે કે ખૂબ વરસાદ થયો, ઘરોમાં ઘૂસી ગયો, તો આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટના તાલુકાના, જિલ્લાના નંબરો જાહેર કર્યા છે, સાથે સાથે પ્રશાસનના નંબરો જાહેર કર્યા છે, સાથે સાથે અમારા જેવા પદાધિકારીઓના પણ નંબરો તમારી પાસે હશે તો તમારે જાણ કરવાનું. અમારે જ્યાં ડિઝાસ્ટરને કેવું હશે, એસડીઆરએફને કેવું હશે, એનડીઆરએફને કેવું હશે તો અમે ઉપર વાત કરીશું. પણ સાવચેતીના ભાગરૂપે તમારે કોઈએ કોઈ જગ્યાએ ઉતરવાનું નથી અને ખાસ બાળકોને, વડીલોને તમારે ધ્યાન રાખવાનું છે. હમણાં કોઈ ચિંતાનો એટલો વિષય નથી, પાણી ઓછું થયેલું છે, 2 કલાક 3 કલાકમાં બધું ઉતરી જશે, બરાબર છે? એટલે કોઈ અફવામાં નથી આવવાનું કે કોઈએ સામેવાળા શું કરતા હશે, જોઈ આવો, કૂદી આવો, ફરી આવો, એવા કોઈએ સાહસ કરવાનું નથી. હમણાં પોતપોતાની સાવચેતી એટલી રાખવાની કે હમણાં પાણી 2 કલાક 3 કલાકમાં ઓસરી જવાનું છે, એટલે કોઈએ બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે પણ કંઈ વધારે જ વરસાદ થઈ જાય, પછી કોઈ નદી આવે તો આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે, તાલુકા વહીવટી તંત્ર છે ને અમારા જેવા પદાધિકારીઓને તમે જાણ કરજો. પણ કોઈએ કોઈ ગભરાઈ જવાનું નથી કે અફવામાં પડવાનું નથી કે કોઈએ કોઈ પેલી કિનારે છે એ લોકોને જોઈ આવું, ફરી આવું, મળી આવું, એવું કોઈ સાહસ કરવાનું નથી. એટલે આ 1-2 દિવસ સાચવી લેજો, પાણી ઉતરી જશે. પછી જે કોઈ તમારી કઈ નાની મોટી નુકસાની હશે, સરકારની ધારાધોરણો મુજબ એનું સર્વે થશે, જે કંઈ મળવા પાત્ર હશે એ લોકોને મળશે પણ. પણ હમણાં કોઈએ કોઈ બીજી અફવામાં કે બીજી રીતે કોઈ પડવાનું નથી. તો